આ મારો સાબરકોઠો આ.
મારે ફટાફટ બકુજી કન જવું પડે. હાજી કર આજે હુરા માણસ ને શું થયું છે? અટ્ટો કટ્ટો માણસ ને થયું છે હું એ મારે નક્કી કરવું પડે. મારે બકુજી કન જલ્દી જવું પડે. બકુજી, એ બકુજી,
હું થયું દુરજી? શેમ ગાય ગાવો છો?
કોમ છે એક આવ્યું તમારું.
હું કોમ છે?
એક જો રતનભાઈ કણી,
હું થયું છે રતનભાન?
રતનભાઈ કોક થઈ ગયું છે યાર.
પણ હું થયું છે?
એ સારા કરે છે અમુક અમુક સારા કરે છે ને બોલતા નહીં ને અમુક વખત બોલે છે અવરું બોલે છે.
એક શેમ શું કરે છે તે?
તમે ઈકણ આવીને જોવો શું કરે છે.
સારા એક મને કોઈ ખબર ના પડી.
હા,
સારા એક કોઈ ખબર ના પડી મને.
અમે ઈકણ આયા તે મને કીધું તું કેરી લઈ આય મારા માટે, તું મારા કેરી લઈ જશે ને આમ કેરી કેરી કરીશ કોક.
એટલે બાજુમાં ઓબાવાળી છે, ખવડાવી દઈએ કે?
એવું નહીં યાર બાપુજી, તમે સમજતા નહીં, ઉભા નહીં રાખતા. ઉભા કરવા જાવ તો પડી ગયા ભૂઈ.
એક શું થયું છે એવું?
ખબર નહીં, એ તો હું એક જ તમારા કણ આવ્યો ઝડપ તમને ખબર પડે તો હું મને કોક બીજું લાગે છે યાર.
એક બીજું શું લાગે છે? કોઈ મગજ બગજ નું વાગી ગયું છે?
કોક ના ના કોક વળગ્યું એવું લાગે છે યાર મને બાપુજી.
એટલે અમે એક કોક નું વર્ગ વાસની વન કોણ વર્ગ્યો હ?
ના તમે હાલ નહીં માનો, એક હેડો ખબર પડે તમને.
હે જો હું જોઉં શું થયું છે.
બધા સારા કરી છે તો આનું અસર બસર ઠેરાઈ ગઈ પાછી.
હા, જઈને જોઉં છું. હેડો
હા હેડો,
હેડો હેડો, તમારા લોબા પાકે જલ્દી હેડો.
હા હેડો. હા તો કામ ગયા છે. હા આ Matuji નો મેં લઈ ગયો તો Matuji નો આવી ગયા.
અરે થાક્યા હે કે હું ગીર્યા છે?
ઉભા કરો તમે, ઉભા કરો, ખબર પડે હમણાં. ઉભા કરો. હું આવે એટલા ઓમ જ ઊંઘી રહ્યા હતા.
પકડો એમ પકડો.
અરે યાર ઉભા કરો કે એમની પેલા.
અલા પકડ કે એમો પર થયા.
લ્યો
રતન, રતન,
બકુભાઈ, બકુભાઈ,
અરે કોક ડારમાં કારું છે.
બકુભાઈ આવો.
બકુજી મોની બકુ પૈ થઈ ગયા છે તો.
ખરેખર કોઈ મારી ખબર લેવા ના આવતું. બકુભાઈ શેમ આયા?
હે
શેમ આયા?
તમને જોવા આયા?
મને નહીં જોયો.
એક તો આયા નહીં જોયા એક.
ધુરા લાયો કેરી?
બકુભાઈ લાયા છે કેરી. તમારા બકુભાઈ જઈ રહી.
લાવો બકુભાઈ, કેરી લાવો.
આ ખાઈ ગયો તું રહ્યો બીજો તો એ.
ઓહન ખબર રતનભા,
અલ્યા ઈ હોનું તો ઠેકવાનું નહીં ને શું છે પેલો?
હું ઓહન કણ મેલીને ગયો તા યાર.
હે
બકુભાઈ,
લે આ જીમોની ભાઈ ઉપર આવી ગયો સાતો
બકુભાઈ કેરી.
કે હરી મંગાવું છું, પણ હું થયું છે તાર? શું થયું તું?
કોઈ નહીં થયું. શું થયું છે મને?
હે
કોઈ નહીં, પાણી પીધું છે અને ઊંઘી ગયો છું.
મને કે તો પોણી એ કોક બાટલાની વાત કરતા હતા કે હું પી ગયો છું ને ઊંઘી ગયો છું, બસ એ જ કીધું.
બાટલા મેં હારું, પણ પોણી તો કોઈ એક્સપાયર ના થઈ જાય.
હા, મને લાગે છે બકુજી ઓહન કોક ને કોક કરીને પઈ દીધું છે યાર.
હે
કે તો જન કે કે તો સુરત પઈ દીધી છે એવું લાગે છે મને.
અરે હું તો વળગા કે પઈ દે.
આ મને તને એમ કીધું કે હું પાણી પીધું ના આવું થયું,
હા તમારામાં તમે વધારે જોણતો હોય બધું પાછા. એક પેલા શું જ્યાં
એ મને ખબર નહીં યાર. એ રે
જજો હું જોજો.
અરે આ લ્યો
હું છે લ્યા, આ મેળા શું હોય હતા
અલ્યા મેરા તો મારા છે લ્યા હોય.
એ વાત તું કે લાવે છે?
લાવ્યો છું કેરી, આલડી ખાધી ઓને.
અલ્યા કેરીનું હું પિક્ચર છે મને કોઈ ખબર પડતી નહીં.
હું તમને નતું કીધું કેરી માંગુ છું આ રે. અને બસ હે આઈન ઓન આવો આનું પર ઊંઘી જાય.
રતન
જો આમ તમે તમે જોરો ખાલી
અટ્ટો કટ્ટો માણસ પઈ ગયો આનો છે. આ તો જે સાહેબ
અરે બકુભાઈ,
અલ્યા બકુજી મન બકુભાઈ ઉપર આવી જાય પાછો.
તમે બે મને ધોળા ધોળા લાગો છો લ્યા, મને આ કાળો દેખાય છે.
એક
રતન, આવું ના કહેવાનું યાર.
દેખાતા નહીં.
દુરજી આવજે લ્યા. કોક ડાર આ તો મને ખબર છે કે આ તો શેમ સાળા કરે છે, પણ આ કદી જગત હરખી ખાધી નહીં અને આપણે મોને ના આવે કે એકદમ.
ના, આ તો સંતરું ના લી બાકુજી, આ તો કદી નહીં પીતા.
હા તે
હાર્ડવેર છે યાર, ઈવન ભગત માણસ આ તો. ફોન કેમ મેં નાખું કરી?
ફોને એમ કરીએ બરોબર.
હા,
ફોન તો ઘેર ભૂલી ગયો છું.
ઊભું નહીં રાતું.
લ્યા તું ઉઠ જલ્યા, હમણાં છોકરાનો મહિના ખાઈ લ્યા. હું કઉ છું તારે ઊંઘો ઊંઘજો.
બકુભાઈ,
ઊંઘો ઊંઘો.
એમાંથી ડાયરેક્ટ ભાઈ
પેલાના વાદે હારો હરખો માણસ કોક થઈ જશે. પેલો તો આખો દન સંતરામાં સંતરામાં ફરતો રહેશે. એક ના હોય તો મારા જોડમાં એક બાજુમાં ભુવોજી છે તે વાત કરી દઉં તો કદાચ વળી એવું કોઈ તમે કયો છો પા પાયામાં આવ્યું હોય.
તે બકુજી મારું વાત થયું છે હું ઓન તમને ખબર પડે?
હે અલ્યા હું ભૂવો હોત તમને કહી દો તો હાથ મેલીને.
એક આમાં ભુવાન બોલાવવો પડે.
અરે હું વાત કરું, બાજુમાં ભૂવો છે ને, હે ખાલી આમ માથા હાથ દે, માથા વરગણ હોય તો નાહી જાય.
હા એવું મને તો એવું લાગે કેરીની વાત કરે છે યાર. એટલે
આ એક હારું કોક ખાવા વાળું વળગ્યું છે લ્યા.
ના જો સંગ કુશ છે કુશ કુશ
અલ્યા તું પેલા ને ભાઈ કોક કરી દે. ઓય બે તું બે જે
એને કુશ છે.
બે જે
એ માને
ઊભો થા, ઊભો થા દે એનું.
આ તો કરી છે જો
ઓય શંકુ કર દે, ઉઈ જા, ઓય ભૂઈ ઉઈ જા, લોબો ઉઈ જા, ઉઈ જા.
બકુભાઈ, બકુભાઈ, આ ઉ આ ઉ.
આ બરોબર કર્યું. આ કો ગાવા વાળી આવી લાગે છે, ગાવા વાળી આવી છે કોઈ.
હે હું કહું તુરજી, જો આપણે ભૂવો બોલાઈ લાવીએ એવાને ભુવાજીને, બરોબર?
હા
અને એને કેવું કેવું થાય છે નકર આપણે બે થઈ હું ઓન લઈ જઈએ ગોમમાં અને બતાવી દઈએ દવાખાના કોક કોક હું થયું છે ઓન.
એક પેલા દવાખાને લઈ જવા છે કે બુવાજી બોલાવા છો?
હે લાગે છે તો તૈયાર, પણ આ સારા કરશે શેમ કરશે કોઈ ખબર પડતી નહીં.
નવા સારા નહીં યાર બકુજી,
હા એ જ કહું છું કે
પેલો ના સારા આખા લાગશે નું ઓના લાગશે. આ તો આ તો ગીત કોઈ છે.
એ શાર લેવા જતો દાંતેર કોટો વાગ્યો.
હવે એક બાકુજી હું કહું છું તમને મોટા નંબર યાદ નહીં એ ભાઈનો, મારા મારા ફોનથી લગાવી દો.
લાવજો તો આપણ લાવજો.
લ્યો લેજો, મારા ફોનથી લગાવી દો, તમને યાદ હોય તો બુવાજી નંબર.
સાતસો નું બે પાંચની
તમારે નહીં બોલો યાર. આ જો કાપ આજે પાઘડીનું એ ઠેકોન નહીં યાર,
અઢીસો ત્રણસો પોસઠ
પાઘડીનું એ ઠેકોન નહીં યાર.
આપણો નંબર.
ઊંઘો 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 શાંતિ,
હા બુવાજી શું છો? હા બકુજી બોલું.
બકુભાઈ
હા હા ઓ ઓ એ આપડે પાડોશી.
ઊંઘો તમે ઊંઘો.
હું કહું છું મારા માણસ કદી જગત હરખું ખાતો ના, થોડો વેમ તો મને એવું લાગે પણ કશું મોનેમાં આવે એવું ના આવે. બધું કેરીઓ ને બધું જેમ તે માગે છે, પોણી કે છે ને કેરીઓ ને ચટણી.
ચટણી.
આમ રાય છે કે
અમે તો કરી કહેતા હતા યાર.
બિલકુલ ટેમ નહીં તમને.
અરે હા
ના ના યાર મારું મૌન રાખો અને આવો યાર, માણસ કોમનો છે ને તમને ખબર નહીં. આ તો ગોમમાં નોમ છે યાર એનું, ના તો નોમ ખરાબ થાય હમણાં. કોક કહે ઓ આનું શોધી વળગ્યો યાર, આ તો કોકનું વળગ્યું વાસ.
હા
ઓહો તમને ઈ ખબર પડી જઈ. ઓહો હો હો ઓહો ઓહો એવું જ કરે છે.
હું સૌ છે
હા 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 હા, ઓહો હો, કે છે ચાર જણા છો તમે? ઓહો, વાત સાચી છે.
ખબર પડી ગઈ
જીદ આલી તમે ચાર જણા છો ને ઓબલી છે એવું કહે છે.
એવું છે?
ઓહો,
તો તો બહુ યાર જબરદસ્ત યાર આ તો.
હા તો એમ કરી હેડજો, ઈ આપું પર એમ તમને લેવા.
ઓય બોલાવો યાર, ગોમમાં ના જવાય.
હા તે આપડે પેલી શેથુરી રહે ને એટલે જ તમે આવો, અને કોઈ આઘું નહીં, હું તમને લઈ જઉં છું એટલે આઈને હેડો. ના ના યાર, ગાડી તમારી મને ખબર છે, તમારી ઇકો તો આટલા સુધી નહીં આવે એવી. હાલ હાલ હાલ, હાર હાર હારું, આવો આવો. હા હા, મને વિશ્વાસ થાય માથા હાથ દે મટી જશે. હાર હાર,
આવે છે?
હું કઉ છું ઓનું તો ઠેકાણું નહીં, તમે ઓન પાન બે હો, આપણા ભુવાજી હું લેતો આવું.
હા, લેતા હો તો હું બેહું છું એકન તો. હા હા, જલ્દી જલ્દી આવજો પાછા.
આ ફોન લઈ જાઉં છું મારા કને આગા પાછી કોમ કરવો પડે.
હા, લેતા લેતો
શું જોઈ છે?
તો જોઈ તો ગોમમાં ઓન માટે થોડું નાસ્તો પણ લેવા પૂછા.
આ ચટણી ચટણી કહો છો એટલે
અરે ઓ જ્યાં લેવા ઊંઘો રતનભા, ઊંઘો
ખાવા માંગે, ચટણી ખાય.
આવે છે પેલા જ્યાંથી. તમે એક વાર શાંતિ ઠળી બે હો, ઊંઘવા દો ઈવન.
હું તો હું છે કમ્પ્લીટ છું, કમ્પ્લીટ છું. માણસને હું હત રાખું.
હત રાખો તમે હમણાં, હત રાખો. મેં લીંજો તો ને તમોન હું
માં છું કોમ હતું એક હું જોતો એક હું પાછો આવી ગયો. રાજા
હમ
શ્યામ ઉઠતો નહીં, ઉસકે ઉસ શ્યામ આમ કરું છું. હા.
હા, શિખર આ રસ્તાને હું થઈ ગયું તો કોઈ ખબર પડતી નહીં. આવું પેલ વેલી બન્યું છે શિખરામાં. શેથુરી આવી જઈશ ના ભુવોજી કેટલા રહ્યા? હું સીધો રસ્તો છે. હેલો, હા હું તો શેઠ કુવા પરથી આવી ગયો ને તમે હજી નહીં આવી રહ્યા. આપણે જો બધા રાખું છે અમુક આવો કે. હા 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 આવો
હા, નેકળ્યો નેકળ્યો, આવી ગયો આઠમાં. ગાડી મૂકવા જવું. હા હા, આવી ગયો. એ ઉભારો. એ હા, બકુજીને હું કોમ આવી ગયું? બકુજી,
આવો આવો આવો
હા, ગાડી મૂકવા જવું.
આવો બોય, આપણે ગાડી એટલે જાય એવી નહીં.
હા, બરોબર. લે શું
શેમ કશું સાદર બાદર કે કશું લાયા નહીં તઈ
પાટમાં નહીં આવી ગયા?
બધું ગાડી મૂકી હાલ પેલા કેસ જોઈ તો લે.
પેલો ગાડી મૂકી.
શેમ છે તમારે? સારા કર છે, કેરીઓ માગે છે ને ચટણી માગે છે ને કોઈ કોઈ કરશે ને આપણો એ માણસ કદી જગત હરખું ખાતો નહીં, અને અચાનક એવું થઈ ગયું છે, કોઈ ખબર પડે કોઈ એર્યું બેર્યું હોય તો એવું કોઈ થયું હોય તો બે પણ થઈ જાય.
કેરી હોય પણ સારા ના કરે છે.
હા, સારા કરશે ને અમારા પેલા બધા ખરા કે લોબા એ કહે કોક હારું પોણી પોણી કરે, કોકને પીવે દીધું, શું કર્યું કોક?
આ બકુજી ને બકુજી સારું કર્યું તમે આઈ ગયા, મારું માથું પકવી નાખ્યું છે આ બે જણો તું.
હા, લે દુરજી ફોન તમારો.
આ ભાઈ છે, આ ભાઈ
ના ના, આ ઉભી રે એ.
આ હેરા નહીં યાર,
એ તું ઊંઘ્યા છે ને કમ્પ્લીટ.
હા, તો જોજો કોઈ ક્ષમતા જોયા હું આવે છે જોજો.
તું વાત કરો ઈવન.
ના તાય જોવા ઉભા નહીં કરવા, પેલા તો જોવા તને તપાસ કરે શું લાગે છે?
કોણ છે?
હે હું
કોણ છે?
એ તો શું ભૂ હજી શું થાય એવું કીધું જો.
હા ભુવાભાઈ,
બે વસ્તુ છે.
બે વસ્તુ છે.
હા, સુરવલે છે ને જને છે કાળિયું.
કાર્યો કાર્યો તે ભાઈ નોમ છે.
એ મોય જન જન હોય સુરવલ છે.
એક કોણ પાણી પીતા વર્ગ્યો છે, આ નજર લાગે પેટમાં વીત વળગે છો થી આઈ રહી. તે હરખું તપાસ કરજો.
ના ના, સ સ
ઓ ઓના પર હવે તો હોક વર્ગેલો હતો. ઓ ઓના આપણે કમ્પ્લીટ કરવાના. તો જો હરખું હજી જોજે શું તમે ના હોય તો હરખું જો.
જો
આ યાર જગત હરખું આ જોજો તમે યાર. હું મારા શું કેવું?
બાબુજી, સ સ ભારે સ.
હા, હું સાથે
ઓવ સ મારું પર બેસી જઈ છે.
હા ઓલા ઉપર બેસે છે, શું કરવી તે?
એ
વારવી પડે, વારવી પડે પાંચ હજારમાં
હા, પડ્યા છે લે તાર પાસે પડ્યા છે લે.
યાર, પચાસ રૂપિયાનું સંતરું પાંચ હજારમાં પડ્યું છે. હું કરું?
અલે એ એકલો ગુણ ગુણ કર્યા વગર તાર પાસે પડ્યા પૈસા?
પૈસા તો નહીં પડ્યા, પણ મારે એક વાત ક્યાં થવાનું.
હા કા હાલ વાત કરવાની તારે હાલ પડી મેલ. હું હું તો હકે જો બધું હે
બધું લાવવું પડે, બધું લાવવું પડે એવાનું ભરાવાનું.
સામાન લાવવો પડે.
ઓવે
અરે યાર તને માથા હાથ મેલતા ને બધું લઈને હેડ્યા જતા ને.
એમ ના જાય આ તો જન બે ભેગું છે.
હા હાર હાર ઊંઘવા દે, ઊંઘવા દે, હાર ઊંઘવા દે.
એ રોન નહીં કરવી આપડે, જે હોય કાઢી મેલે બકુજી.
હું કઉ છું હે એ કે તમે સામાન તમે લા કે તમે પૈસા લાલ દેવાના ખાલી?
પૈસા હાલ દેજો કે હું કરી નાખીશ મારી રીતે.
હા, એક વાર હાલ તય માથા હાથ દઈને જતા તૈયાર થઈ જાય.
એ લઈ જાઉં છું ને ગાડી.
હે
હવ હવ આવી જાય.
હા હે
હું કહું છું ભાતડો આમાં તમારે શું શું કરવું છે કયો?
કયો કરવાનું તો કશું નહીં.
હા નિમ નિમ લઈ જાઓ.
હવે તો હું લઈ જાઉં છું.
આ બધો ગોડો ખબર નહીં પડતી હોય, સંત્રુ પી ગયો છે ભાઈ. પણ મારે તો પોસે તારો ઊભા કરવા પડી કે હો ડાયઝન ખાટું ટેર. બકુજી,
હા,
તમે મને આલજો પૈસા અને અમાવો તમે તમે ઓના ખવડાવી દેજો. આ હું બનાવી દવા કેરી.
કેરી છે,
હાથી મોજ છે બધું જે છે.
પણ આ તો ખાટી બુઓ હંજેણી છે તે
કશું વાંધો નહીં, ખબર કલાકમાં હોશમાં આવી જાય.
એવું.
ઓવે,
અને કશું કરવું નહીં પડે બારું બારું.
કશું નહીં કરવું પડે,
હા તે ખબર તો દઈએ છે. લેડો તાને પેલા તો અમે પેલો તો ગોડો છે એ તો એક હોશમાં આવી કે એક ઈવન પાસેથી હું પૈસા લઈ લ્યો. હાલ તો મને આલું છું, હેડો મારા ગાડી જો ધ્યાન રાખો અને હું મેકીને આવું.
અને કેરી લાયા?
ઓ એ આ એને ખવડાવી દે અને
કેરી જ માગતા હતા યાર.
ખવડાવી દેજો બધું મોજ છે.
અને કલાકમાં અને હું મૂકીને આવું હાલ તો એટલે હું કેરી બેરી ખવડાવું ઈવન.
આ બહુ હજી જબ્બર જો, કેરી જ માગતા હતા એટલે કેરી આલી લાવો,
તો આગળ મારો સાહેબ.
કેરી ખવડાવી પડે.
કેરી ખવાઈ દે. હા ખવાઈ દે. કેરી કેરી છે ના, કેરી કેરી કરી દે.
એ રતનભા, જો કેરી, તમે કેરી કહેતા હું કેરી લાવ્યો, ખાઈ જાઓ.
બકુજી તો જતા રહ્યા ને, પણ હું એને વાત કરી હોત તોય સારું હતું. હારું પચાસ રૂપિયાનું સંતરું મારા પાંચ હજારમાં પડે, અને મારા તો આ ભાઈને તો પાછી તાવથી આઠ વર્ષ છે, અને પાછા એ રે આવશે ને તરત વાત કરી તો મારે તો ડખા. આ તો મારો ભાઈ તો આમ તો મહી નાખે એવો છે પાછો, અને બાટલો તો હું ફેંકી દીધો છે, પણ આ તમે રે આવીને વાત કરી તો મારે તો જમા મહી નાખે હમણાં તો પાછો તું તો મારે ને હવે સીધા મારે ઓને જ વાત કરવી છે પેલી, એટલે વાત મારે કોઈ થાય જ ના બીજું લોબુ. તો બકુ કે પેલા ઓને જ વાત કરવી છે.
તમે તો બે કલાકના રમાલો લીધો તો જબરો તે. હું હું વાત કરું યાર,
ઓહો હો હો હો, બાપુજી ઓ ઓ તું આજે તો અહીંયા મોય બે હીરા હતા ના,
આમ બે હેરો બે કલાક નું લીધું તમે એટલે બે હેરો ઉભા રાખા મારતો.
એમ બે કલાક થી ખબર ના પડી.
બકુજી
હા કો મારે થોડું કોમ
એટલે આ તને ભોન હતું આ મને તારા હોશમાં આવ્યું, તને ભોન હતું તારનું તારા ભાઈનું શું થયું તું એ
હું કહું છું, મારથી આ થોડી ભૂલ થઈ ગઈ છે.
હું ભૂલ થઈ છે?
એ પેલા મારા ભમરોજી વસ્તુ મેલ્યું તું હોય તો એ રહ્યા વસ્તુ સંતરું પી ગયા છે, એમાં આવું થયું છે.
હા આ તો શું પીવું છે દારૂ?
પણ ભૂલમાં બાટલો હોય રહી ગયો તો કે તે હું તો પીધો પણ હું ભૂલી ગયો.
એટલે આ એ હોઠા તો મને હતું, પણ હું કીધું તું અડાઅડ કર્યું છે તો તારા પાસેથી મારે એ સ્મેલ મારે છે.
એ કે એટલે ભૂલમાં પી ગયા છે ને માતા ઈવન કે મારું નામ લે તો મહી નાખશી મને.
શું યાર બાપુજી,
આમાં તું તો માર ખોય ને એ લાગનો જ છે.
પણ અમે તો બસાઈ લે મને અમોની.
બસ લ્યો, પેલા તો જ્યાં લઈને
અને વાત વાત આની સારી.
તય બેસજો થોડી વાર.
મન પણ
તઈ બે હોય તો વાત છે.
તય બે હોય બેહો તઈ.
કયો કે યાર
એક હું કહું છું, જોયું આ સંતરામાં સંતરામાં શું થાય?
હમ હવે અમે ભૂલ થઈ જઈએ થઈ જઈએ, અમે શું કરીએ?
એ આ તો સારું છે, તે પેલા પાંચ હજાર રૂપિયા કદાચ પચાસ હજાર રૂપિયા થયા હોય અને આવું સંતરામણ સંતરામ તો તમારે આપણે હાલ દેવા પડે.
હાલ દેવા પર એક માં તમારે વાત કરવી હતી પણ તોય નીકળી ગયા, એટલે હું તારી વાત જોઈને બે મૂકી શાને બક્કુજી હાલ હું વાત કરું.
એક આમાં આવું કર્યો કદી તમે પી હો?
મારે આમાં સંતરું નહીં પીવું કદી.
આ તેમાં હાખો હું આમાં સમજાવ પડી, નકર તાર ભાઈ તો ખબર છે કે ફેર મારી નાખી એક ફરક ગોમમાં ખાલી, ખબર છે કે સંતરૂ પીન તમે દોડાતા તે ખબર મારા તને બસ આતા હું આમ છોડી દ્યો એવું ખોનગી ખોનગી પીવો છો તમે ઓના.
હોય એટલે તો ખબર છે ને. હા તો એકમ આટલામાં કાઢી નાખો આમ.
હે હોશ થયું
શું થયું છે પણ મન
જાનવર ગયો તો.
જાનવર ગયો તો?
અરે
થકી રહ્યો.
કે હું વળગ્યું છે હું નહીં વળગ્યું એ મને ખબર પડી છે.
હું વર્ગી તો
તમે મહેરબાની કરીને બંધ થઈ જાઓ. હું કહું છું
હા
તમને, આપણે તમે આયા ને તરકા તરકા બફળન દો ને તો તરકા તરકા એક તમને ચક્કર આવી ગયા. આ જેવું તમે ઓય આયા ને બરોબર ઓય તરસે તો પાણી પી લીધું કે એક ચક્કર આવી ગયા તો.
હો આ હારું, હું કેરી ખાતો ખાતો આવતો હતો તે આ મટુજી હોમાં મળ્યા, તે કેરી એક વનાલી અને ટિફિન ત્યાં પર આવેલું હતું, તે એને મોકલો.
હા બે હા દો. હા હા
હું આ ખાટલા મૂક્યો, બાટલામાં પાણી પી ગયો, તે શિકારી ના પાસે.
હા, એક અચાનક પાણી પી ગયા કે એક પેલું થઈ ગયું તમને મગજનું, એક આ ચક્કરની વધારે થઈ ગયું. એક ના હોય થોડો આરામ કરો તઈ.
ના ના યાર આરામ છો. એક તો મકાઈમાં તો અમારે તો આમ ખબર છે કે હવે મારે ઘેર જવું છે.
હા હા તે આ દૂર વાત દૂર હવે વાત કરું. જો આ દારૂમાં દારૂમાં તો દુર્જીવો હોય પાંચ હજાર ખોયા છે.
શું થયું છે?
અમે જે થયું છે એ થયું છે. આનું વસ્તુ હતું ને પેલા પી ગયા, એ તો કદી ભગવાનના માણસ છે કદી પીતા નહીં, બરોબર?
એ તો નહીં હું પણ દારૂ પી
ભૂલ થઈ ગઈ છે યાર,
એક તમને ખબર પડી કે દારૂમાં
તમને એટલી બધી અરે એટલું બધું આમ પી ગયા ખબર ના પડે હોય મેલાઈ યાર તમારે.
ભૂલમાં રહી ગયું આમ કે
આમ
હા તે મટુજી અમે હોભળો, દારૂમાં માણસ આખું જતું રહે અને તમે અમે સુધરી જો તો સારું છે. આ જોયું કે હું થયું, આજ પછી કદી પીતા નહીં, નકર હું જ તમારા ભાઈને કીધા વગર રહ્યો નહીં.
જોયું.
પાછળ બધો પાછળ બધો છોકરો છે રધરી
હારું હેડો અમે જઈએ.
હારું.
જો એ મટુજી, પાછળ બધો છોકરો છે રધરી જો.
બસ અમે તમે સાવું કર મારા ઓહો હેડો.
એક પેલો કેમ બેહું નહીં યાર.
હા એ જઈએ છે.
હા આવજો. એ મટુજી તમે જો પેલા રખવાડો ને કે પાછો
આવજો બાપુજી.
અને
પેલું બધું પહેરી જાય.
હા હું એ જઉં.
હા
ચિંતા કરતા ના, તો ચક્કર આવી ગયા હતા.
આચવજો તબિયત આચવજો.
એ હા આવજો.